પોલીસ કમિશનર સર સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટ્સના જે ઇલીગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર મોટા વરાછા લજામણી ચોક પાસે એકસો સોળ નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી આ રેડ દરમિયાન એક લાખ રૂપિયા કેશ ઉપરાંત બેંક કીટને લગતી સામગ્રી ડેબિટ કાર્ડ પાસબુક્સ ચેકબુક જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલા હતા જે આધારે સાયબર ક્રાઈમ સેલ દ્વારા ગુનો નોંધવા નોંધીને જે હાજર ઇસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઇસમોની પણ ધરપકડ કરવામાં આવી જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી જેમાં નરેશ ખૂટ નરેશ ધડુક અને રજની ખૂટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા જે બેંક એકાઉન્ટ કરંટ બેંક એકાઉન્ટ છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા આ ગુનાની અંદર એક આરોપી જે નરેશ દળુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ છે એ જ્યાં પહોંચાડવાના આવે તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો એવો આરોપી જીલ ઉનળકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે સદાર આરોપી આ ગુનામાં નાસ્તો ફરતો હતો અને લગભગ અત્યાર સુધીની તપાસમાં દસથી અગિયાર કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે આ બેંક એકાઉન્ટો પૂરા પાડવા માટે તેને ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું કમિશન મળતું હતું સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ આરોપીને એને કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને તેની હજુ વધુ પૂછપરછ ચાલુ છે જીલ ગત નવેમ્બર માસમાં જ્યારથી ગુનો નોંધાયો ત્યારથી નાસ્તો ફરતો હતો અને સુરતની એક કોલેજની અંદર બીબીએનો અભ્યાસ હાલ કરતો હતો જે આ ગુનો નોંધાયા બાદ નાસ્તો ફરતો હોવાથી આગળનો અભ્યાસ વધારે એ પછી આગળ કર્યો નથી તેણે અને મૂળ સુરતનો જ રહેનારો છે અને જ્યારથી આ ગુનો નોંધાયો ત્યારથી નાસ્તો ફરતો હતો